HM કિચનમાં આજે આપણે બનાવીશું દુધીના મુઠીયા. તો ચાલો જોઈ લઈએ મિત્રો, દુધીના મુઠીયા કેવી રીતે બને છે. તમે પૂરો વિડીયો જોશો, કોઈ પણ સ્ટેપ સ્કીપ નહીં કરીએ. હવે આ રીતે દૂધીને લઈ અને તેના નાના પીસ કરી અને દૂધીના વચ્ચેથી કટ લગાવી અને બે ભાગ કરી લેવાના છે. અને ત્યારબાદ દૂધીની સાઈડની જે છાલ હોય છે તેને આપણે રિમૂવ કરી દઈશું. પૂરેપૂરી છાલ નહીં ઉતારીએ, બંને સાઈડથી છાલને રિમૂવ આ રીતે કરી દઈશું. અને ત્યારબાદ દૂધીની છાલને પકડી અને આપણે તેને ખમણી લેશું, જેથી દૂધી આપણા હાથમાંથી લસરશે નહીં અને આપણે જલ્દીથી દૂધીને ખમણી શકશું. તો આ રીતે મેં આખી દૂધી ખમણી લીધી છે અને એક ડીશ જેટલું મારું ખમણ તૈયાર થયું છે. હવે એક બાઉલની અંદર 2થી 3 વાટકા જેટલો મેં ઘઉંનો સાદો લોટ લીધો છે. મુઠિયામાં તમે ગમે તે લોટ ભેળવી શકો છો. હવે આપણે મસાલા જે કરવાના છે તે મસાલા આ રીતે લોટમાં અલગ અલગ ઢગલી કરી અને લેશું. હળદર લીધું, ધાણા જીરું લીધું અને લાલ મરચું પાવડર, સાથે હિંગ લીધી અને ગરમ મસાલો લીધો છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે મિત્રો. તો આ રીતે તમારે લઈ લેવાના. તેની સાથે સાથે ખાંડ પણ લઈ લીધી છે. અને મિત્રો, આ રીતે કરવાથી આપણને કોઈ પણ મસાલા ભૂલાઈ ગયા હશે તો પણ આપણને ખ્યાલ આવી જશે. મેં લીંબુનો રસ પણ એડ કરી દીધો છે અને જે દૂધી ખમણીને રાખી હતી તે દૂધીને આપણે સાથે લઈ લેશું. હવે તેની અંદર થોડો ખાવાનો સોડા એડ કરીશું અને ખાવાના સોડા ઉપર તેલ એડ કરીશું. હવે આ દરેક મિશ્રણને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તમારે દૂધીનું પ્રમાણ વધારે છે, જેથી આપણે પાણીની જરૂર બહુ ઓછી પડશે, તો થોડુંક પાણી પહેલાં બધું મિશ્રણ મિક્સ થઈ જાય પછી આ રીતે થોડુંક પાણી છટકોરવાનું, જેનાથી બધો જ લોટ એકદમ સરસ ભેગો થઈ જશે. તો લોટ ભેગો થઈ ગયો છે હવે મારો. તો હવે તેમાંથી થોડો થોડો ભાગ લઈ અને આ રીતે મુઠિયા વાળીએ તે રીતે મુઠિયા વાળી દેવાના છે. અને બીજી રીત, જો મુઠિયા ના વાળવા હોય તો આ રીતે બંને હાથ વચ્ચે તમારે મુઠિયાને લઈ અને આ રીતે થેપી લેવાના, રોલ વાળી લેવાના. તો હવે તેને આપણે બાફવાના છે. તો મેં સ્ટીમરમાં પાણી ગરમ કરી દીધું છે અને સ્ટીમરની અંદર આ રીતે મુઠિયાને હું મૂકી દઈશ. ઉપર નીચે તમે આ રીતે મૂકવાના, થોડીક વચ્ચે જગ્યા રાખવાની. ત્યારબાદ સ્ટીમરને બંધ કરી અને આપણે 30થી 35 મિનિટ ચડવા દઈશું. વચ્ચે એકાદી વાર આ રીતે ખોલી અને ચેક પણ કરી લેવાનું કે મુઠિયા થઈ ગયા હોય તો આપણે ખોલી અને લઈ લઈશું. તો મેં બીજી વાર જોયું તો મારા મુઠીયા તૈયાર થઈ ગયા છે. ચપ્પુ પણ સરસ ક્લીન નીકળ્યું અને ટૂથપીક પણ ક્લીન નીકળી છે. હવે મુઠીયા ઠરે ત્યારબાદ તેના પીસ કરવા. તો મારા મુઠીયા ઠરી ગયા છે અને હું તેના પીસ કરું છું. તમને તે પીસ પણ બતાવું કે એકદમ જાળીદાર અને મુઠીયા ફૂલાઈ અને તૈયાર થઈ ગયા છે. હવે આ મુઠીયા તમે આમ આમ જ સર્વ કરી શકો છો અને આ રીતે એક વઘાર દઈને પણ સર્વ કરી શકો છો. તો મેં તેલ લીધું, તેની અંદર રાઈ, જીરું અને સફેદ તલ એડ કર્યા છે. સફેદ તલનું પ્રમાણ થોડું વધારે રાખીશું, જેથી મુઠીયા દેખાવમાં અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગે. તો સફેદ તલ ફૂટી જાય ત્યારબાદ આપણે મુઠિયાને એડ કરવાના છે. આ એક વઘાર દેશો તો આપણો મુઠિયાનો સ્વાદ બમણો થઈ જશે મિત્રો. અને વઘાર દીધા વગર પણ તમે તેલને મુઠિયા જમી શકો છો. તો હવે મેં મુઠિયા એડ કરી દીધા અને એકદમ સરસ તેલમાં તેને આપણે મિક્સ કરી દઈશું. તો તમે તમારી રીતે મુઠિયાને મિક્સ કરી દો. મેં આ રીતે ઉછાળીને મુઠિયાને મિક્સ કર્યા છે. હવે તેની ઉપર હું થોડું વધારે ખાટો મીઠો ટેસ્ટ માટે ખાંડનો પાવડર, ધાણાજીરું પાવડર અને થોડું લીંબુ એડ કરું છું. આ ઓપ્શનલ છે, પણ આ રીતે મસાલો કરશો તો તમારો મુઠિયાનો ટેસ્ટ એકદમ વધી જશે. તમે લાલ મરચું પણ ઈચ્છો તો ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી દેવું તો એકદમ સરસ મુઠિયાનો ટેસ્ટ આવશે. હવે કોથમરીથી ગાર્નિશ કરી દઈએ અને તમે જોયું કે એકદમ સરસ અને ફટાફટ આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરો. ફરી મળીશું નવા આઈડિયા સાથે HM કિચનમાં. Thank you મિત્રો.